કેમ કે જો અત્યારે છે ને પાંચ સાડા પાંચ ટાઈમ થયો, ચા પાણીનો ટાઈમ થઈ ગયો. પેલા ચા પી લઈએ અને પછી છે ઓની કરથી પાણી હાલે ને આપણે આપણું કામ કરીએ. અને આમ સામે તમારી શું વાત છે યાર, આમાં તો પાણી આવતું લાગે. વારે વાહ, તો હાલી જાય, હાલી આપણું કઈ વાંધો નહીં. આ તો પાણી આવે જ છે ભાઈ, તો ગોરો ભરી લઈ પેલા પાણી, પેલો ગોરો. હવે સીધું પ્રેશરથી પાણી જાય ગોરામાં, ભરાઈ જાય ગોરો. પણ હવે ડાટો બંધ કરવો ઘડી અઘરો પડી જવાનો છે આપણે. રાચી બાપા ઝૂલે ઝૂલતા લાગે.
હા, એ ઝૂલે ઝૂલે.
હે છે હે રાત દિવસ ધંધો કરવાનો હિસાબ કોણ આ એક ક્લાસ છે.
હા હા,
પછી આની કોરે છે થોડા ઘણા, એ હજી પાયકા નથી પણ પાકશે. આમાં કોક કોક છે હજી, પણ નીચે નીચે હોય એટલે લગભગ બધા વીણાઈ જાય, કોક ના કોક. જય માતાજી, બોલો જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ભાઈ શરૂઆત કરીએ આજના બ્લોગની. તો અત્યારમાં તમને લાગતું છે મેં કેમ ભાઈ ટુવાલ રાખ્યો છે. તો ટુવાલ છે ને આપણે અટાણે દેશી એસી છે, કારણ કે ભીનો કરીને રાખો અને ઘડીક ખંભે મારી રાખો ને ઘડીક માથે નાખી દો એટલે ફૂલ છે દેશી એસી જેવું છે એ માહોલ આવે. કેમ કે આજ તો તડકો જેવો હતો, આ તાપમાન પાછું ઘણા બધા ડિગ્રી છે વહી ગયું છે. એક્ઝેક્ટ તમને મારી અટાણે તમને દેખાતું હશે કે અત્યારે ફૂલ જે છે એ ટેમ્પરેચર છે, તો એને કારણે આજે પાસે અટાણામાં પવન ઉડ્યો કે બાકી તો આજે આખો દિવસ એવો હતો. બાકી આ બાજુ જો ઓરવણું હાલે છે તો હવે લગભગ આ સેલી ઉથલ છે પાણીની, અહીંથી આ પી જાય એટલે આની કરનું જે ખેતર પી જાય, પછી ઓની કરનું છે રહે, પણ એમાં હજી તો ચાર પાંચ લગભગ વહી જાય, કારણ કે આનું લગભગ કાલના દિવસમાં હે વાવેતર કરવાનું છે. તો કેટલાની જારી વાવેતર કરીએ, કેટલી માંડવી કઈ વાવવાની છે, એ બધું એ આપણે લગભગ કાલના દિવસમાં હે વિડીયોમાં આવી જાય. છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો, જે તમને ખબર પડે છે આમાં શું શું કેવી રીતના હે ઉગાવવા હોય, કેવી રીતના વાવવાનું હોય. તો અત્યારે જે આ અત્યારે ઉગી જાય એટલે કાલના દિવસમાં બપોરથી સુકાઈ જાય, કારણ કે તાપમાન જેવું હોય, ગમે એમ કરો ને તો પવન છે ઝપાટો મારે તો ઉગવી નાખે બધું. તો અત્યારે આ સેલ આ ઉથલ હાલે ત્યાં તો લગભગ લાઇટ વાગી જાય, વહી જાય, તો પાછું કાલ ઓની કરતા પાવા થાય. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગને, છેલ્લે સુધી વીડિયો જોડાઈ રહેજો કે હું હું તમને છે એ નવું દેખાડું છું અને હું હું છે કંઈક નવું. તો હાલો આપણે કરી દેવી મોટર ચાલુ, કારણ કે થઈ ગયો છે ઉલારાનું કામ છે એ ઘણી વાર પહેલાં લીધું હતો. તો અહીંથી સીધો ટક દેરાન ચાલુ થાય, ગાડી થઈ ગઈ ચાલુ. હું અરવિંદભાઈ, અરવિંદભાઈ કૂતરો અટાણમાં આટા મારે છે, અટાણ ટીલિયો કૂતરો. હાય લે આ બાજુ તો રાછી બાપા બેઠા લાગે. શું વાત છે? હું અરવિંદભાઈ શું હાલે?
બસ જો બેટા.
ઠેક રાછી બાપા ઝૂલે ઝૂલતા લાગે.
હા, એ ઝૂલે ઝૂલે.
હે છે હે રાત દિવસ ધંધો કરવાનો હિસાબ કોણ.
હા હા,
ઠેક વારે વાહ, સારું સારું લ્યો. હાલ આવું ને ભીંડા ઉતારવા.
ભીંડા ભીંડા તો ખાજ ભાઈ યાર.
હા ખાજવે તો ખરા ભાઈ, પણ શું કરવું, ધંધો છે ને આપણો. તો તલના ઉપડા થતા લાગે. હું
હા, તઈના.
અરે વાઢવા વાળા વાટતા છે ને તેલના ઉપડા થાય. રાવણા રાવણા આવી ગયા છે હવે, થોડા થોડા મીઠા મીઠા કોક કોક આવી ગયા છે, આપણે તોડી લઈ. સીધે સીધા આવી ગયા ને ડાયરેક્ટ ડાયરેક્ટ. અમુક સારા છે, અમુક નથી સારા, હજી પાકતા આવે પૂરા પૂરા. તો બે ચાર દિન બધા લગભગ મસ્ત પાકી જાય. આમાંથી અમુક જો હાઈ ક્લાસ પાકી ગયા, આ હાઈ ક્લાસ છે. પછી આની કોરે છે થોડા ઘણા, એ હજી પાક્યા નથી પણ પાકશે. આમાં કોક કોક છે હજી, અને નીચે નીચે હોય એટલે લગભગ બધા વીણાઈ જાય, કોક ના કોક પૂગી જાય, થોડાક આપણે પૂગી જાય એટલે આપણે ઉતાર લેવી. જો સરસ મજાના છે, એક હેઠા પડી ગયા, ધરાર ધરાર હેઠા પડી જાય પછી બગડી જાય, એનું સારા રહે. એટલે આમાંથી ને તમને દેખાતા છે. આ બાજુ છે, પણ એ બાજુ તો હજી પાકશે તો વાર લાગશે.
આ છે બીજું રાય.
બીજો રા બીજો રા જે કાસા છે પણ આમાં આવી ગયા છે.
પાકતા વાર લાગે, હજી બે મહિનાની વાર લાગે.
હે પાકતા ને હાવ પીરા થઈ જાય કા?
હા, આવો ભીડા
આટણ હાવ લીલા લીલા છે. તો હું કેમ આવે અરવિંદભાઈ?
પતરી માટે.
પથરીમાં આમાં ઝીણા ઝીણા દેખાય છે કા?
હા,
હા, આ લીંબુડી જેવા હોય આમ તો, આમ દબાવીએ ને એટલે આમ સુગંધ આવે, લીંબુ જેવી જ સુગંધ આવે. લીંબુ કરતા ખાટ આવે. હા, હાલે કે બાજુ જવું? તૈલ વાઢવા વાળા તૈલ વાટે કે? હાલ આ બધે આ બધે આ બધે. તો ભાઈ ઓલી બાજુ છે આ બધા ઓની કર. જુઓ કેટલા જણા તૈલ વાટે છે. આ તો સાજા જણા ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એટલા બધા જણા તૈલ વાઢવા હોય ગયા ને ઉભડા કરે છે આની કર. અરે વાહ, તૈલનું કામ ઉપાડી લીધું. બાકી મોટા ભાઈ કઈ ખા પવન પવન ભાઈ છે જોરદાર. તો અહીંથી આપણે ચડાવી દીધું હતું પાણી અને અહીંથી હવે સેલી ઉથલ જ છે. જોકે આ બટકા વાં હતા હતા એને ફેરવી નાખ્યા અને હવે અહીંથી છે એ તો આપણે આમ ઓની જોઈએ તો ભાઈ ગિરનારે તપીને જો કેમ બાકી બહુ અતિશય તપી જાય એઠાણે ગિરનાર ભાઈ. તો આખે આખા જો ગિરનારનો અમારો ડુંગર છે એઠાણે તપે બહુ, એમાં છે અહીંયા તાપમાન વધી જાય જુનાગઢ જિલ્લામાં. તો એમ પાણી આની વારી છે તડકાના ધોમ ને આ બાજુ પાણીની ખાઈટ ભરાણી થોડી ઘણી. બાકી અહીંથી આમ ઓની જાય હાલો આપણે ઓની કામ છે ને ત્યાં ઘડીક જાય.
તો ભાઈ પાણી વાળતા વાળતા તમને દેખાય છે એક કુદરતી જીવ, તો એનું નામ છે બગલો. કારણ કે બગલો જીવ એવો છે કે તમે જુઓ એક્ઝેક્ટ તમે પાસેથી એટલો નજીકથી જોવો ને તો એની જે ડોકી છે એક તારી તળાળ કેમ ગળા ગળામાં બોલતી હોય એવી રીતના ગળામાં બોલે રાખે. જો જો તમને દેખાતી છે ડોકીમાં જો છે ને તળરાટી બોલતી બોલે રાખે. તો આ એ જીવ છે કે જે આપણે પાણી વાળતા હોય, ટ્રેક્ટર રાખતા હોય, હાથી અત્યારે ગમે છે ને ભેગું હોય છે. બીજા જીવ છે એ ટીટોડી છે, જો ઉડે જ છે નીકળતી. તો આ બધા જીવો છે કુદરતી છે કે જે આપણી કુદરતી જે પ્રક્રિયા છે એમાં બહુ મદદરૂપ થાય, કારણ કે જીવાય ઝીણા જીવજંતુ આ બધું વસ્તુ ખાઈ જાય છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણે આપણા ભીંડામાં, કારણ કે ભાઈ અત્યારે આ ભીંડા હાન મોં ઢકાવી નાખવાના છે, એટલે કે કાઢી નથી નાખવાના પણ ઉતારી લેવાના છે. તો આ બધું તમને જો એક્ઝેક્ટ મારી પાછળ દેખાતા છે, અમુક ચીંગુમાં છે બહુ મોટા મોટા ભીંડા થઈ ગયા છે, તો એ આપણે હાન મોં ઉતારી લેવાના, કારણ કે કાલે તો આપણે આમાંથી ઉતાર્યા હતા તો એ લીલવણી હતા, પણ ઓની કોઈથી હવે છે જ એકાદ દિવસ ચૂકી ગયા છીએ, એટલે કદાચ જેવા તેવા ગઈઢાય છે. તો પહેલાં આપણે આની શું કરવાનું છે તો કે ભાઈ વાવણીઓ લઈ લઈ અને હાથ મોજા છે પહેરી લઈએ, કારણ કે નકરા ભીંડા જે વસ્તુ એવી છે કે તમને ખાઈ જ રાખે. તો અત્યારે જો હું બેઠો તો સાંઈ ઘડીક, અને પેલા એક પાણીનો ગોરો છે તો પાણી બાણી પી લેવી અને પછી છે આપણે કામની છે એ શરૂઆત કરી, એટલે હાઈન લગન આપણે હે આજ કામ હાંકવાનું છે. અત્યારે મોજા પહેરી લઈ, બાકી તો શું છે કે એ તમને કહું ખાઈ જ વેજ રાખે, ખાઈ જ વેજ રાખે, એટલે એવું બધું છે ભાઈ, હેલે રાખે કામકાજ. તો બીજું કંઈ છે નહીં નવીનમાં. તો અત્યારે આપણે હાન લગન છે, હાલો આજ કરવાનું છે અને જોઈએ છીએ કેટલાક ઉતરે છે અને કેટલાક ઝબલા ભરાય છે. તો ભાઈ આપને કીધું હતું કામ કે ભાઈ ગોરો લઈને તું પાણી ભરતોય, તો આપણે આવી ગયા છીએ અહીંયા વાલ છે ડાટો. તો અહીંયા જે છે અહીંયા શું કરવાનું છે તો કે ભાઈ ડાટો ખોલવાનો છે, પણ પેલા ખતરો કરવાનો છે કે પાણી આવે કે નથી આવતું. તો આપણે ટ્રાય કરવાના હીવી કે આમાં પાણી આવે કે નહીં, પણ મનામાં જીવજંતુ ઘણા દેખાય છે, કીડિયું બીડિયું છે ભાઈ, ધ્યાન રાખવું પડશે. તો તમે જોઈજો કે આમાં પાણી આવે કે નથી આવતું. તો આવતું હોય છે તો આગળ સીધે સીધું છે નીકળશે. તો ડાટો ખોલી આગળ ખબર જે છે પરિણામ સામે તમારી. શું વાત છે યાર, આમાં તો પાણી આવતું લાગે, વારે વાહ. તો હાલી જાય, હાલી આપણું કંઈ વાંધો નહીં. આ તો પાણી આવે જ છે ભાઈ, તો ગોરો ભરી લઈ પહેલાં પાણી. તો પેલા ગોરો ભરવા માટે આપણે છે ગોરાને રાખવું જોઈએ, પછી છે એને ભરી લઈ. ટાઢા પાણીનો વટાણે પાણી સારું હોય છે, સીધે સીધું ભરાઈ જાય. તો ભાઈ અહીંથી એને પ્રેશર કરશું એટલે સીધું સીધું પાણી અંદર રહે ગોરામાં, સીધે સીધું ભાઈ પાણી ગોરામાં જાય છે. થોડીક વારમાં છે ગોરો આખો ભરાઈ જવાનો છે. પેલા ગોરો જરીક આડો રાખવો જોઈએ કારણ કે નથી ભરાતો. હા હવે બરોબર, હવે સીધું પાણી ગોરામાં જાય છે. ગયો હવે સીધું પ્રેશરથી પાણી જાય ગોરામાં, ભરાઈ જાય ગોરો. પણ હવે ડાટો બંધ કરવો ઘડી અઘરો પડી જવાનો છે આપણે. વારે વાહ, જો ગોરો ભરાઈ ગયો આખે આખો. હાલો હવે ડાટો બંધ કરીએ, પણ અહીંયા પ્રેસ થાય ભાઈ, અઘરું પડી જવાનું છે બંધ કરવું, પણ નહીં વાંધો, લગભગ ધીરે ધીરે કરી દેવું બંધ. હાલો રેડી, સક્સેસફુલ. શું વાત છે, આજ તો જ્યાંથી આપણે ગોરો આગળ થોડોક પહેલા ભરતા હતા ત્યાંથી જ છે પાણી હાલતું કરી દીધું ભાઈ, કારણ કે ઓની કોરથી તો પાણી આની કોર સડે નહીં, એટલે આ બાજુથી રે મોટરનું ડાયરેક્ટ ડાયરેક્ટ સીધું પાણી ચડાવી દીધું છે. જો અહીંથી આમ સીધે સીધું જાય છે, અને અહીંથી આમ ઓની કોરથી સામે જ ન સડે, એટલે અહીંથી આ જે અહીંયા પેલો મૂકેલો છે વાલ્વ ત્યાંથી હેલું પડશે, એટલે પછી અહીંથી નક્કી કર્યું કે અહીંથી ચડાવી દઈએ. એટલે અહીંથી આ પસાટી પી જાય આખી આખી, અને આ બધું છે આ બધું પી જાય, એટલે ભયો ભયો તારે. અને પાણી જોવો વાઈ નો આવે, બાકી જોરદાર હો, ટાઢું હિમાળા જેવું છે ને. આપણે લેવા હતા અહીંયા ડાટો પી લેવી પાણી, પછી છે આપણું ઓની પરથી છે કામ ચાલુ કરીએ. તાલગનમાં આની કરીને બધી પસાર પી જાય, પછી છે ઓની પરથી સીધી બે ભૂંગરા મૂકી, એકાદું ભૂંગળું પડ્યું છે આમ સેટું જવા દે એટલે ઓની પર નીકળી જાય. હા હરું. તો આપણા માટે આવી ગયું છે ભાઈ ગરમા ગરમ ચા વાળીએ, તો આપણે પહેલાં ચા પાણી પી લેવી, કારણ કે જો અત્યારે છે ને પાંચ સાડા પાંચ ટાઈમ થયો, ચા પાણીનો ટાઈમ થઈ ગયો, તો પહેલાં ચા પી લઈએ અને પછી છે ઓની પરથી પાણી હાલે ને આપણે આપણું કામ કરીએ. તા થોડીક વારમાં છે જો ચા છે ને જે હે મસ્ત મજાનો પી લઈ, એટલે મજા આવી જાય, કોટો સડી જાય, એટલે પાછો આપણે હે ને કામે વર્ગી જાય. તો જો હાલો તો ચા પીવા બીજું હું જો. તો ભાઈ અમારી આજુબાજુના ખેતરો છે માંડવી લીલકાઈ ગયા છે, તો તમારી આજુબાજુ ક્યાંય માંડવી વવાઈ ગયું તો કોમેન્ટ કરી દેજો કોઈ માંડવી વવાઈ ગયું. બાકી આમ જો આખે આખું ખેતર જો લીલકાઈ ગયું છે માંડવીથી, એટલે તમને દેખાતી છે બધી માંડવી છે ઉગી ગઈ છે. તો હવે નક્કી કરી લેજો ચોમાસાને કેટલી વાર છે. છેક વાંથી છે ચાલુ કરીને આ બાજુથી છે આ બધા લગ્ન છે એ માંડવી વવાઈ ગઈ, અને થોડાક દિવસ આપણે આની કરું છે એ પલરી ગયું છે, એમાં વવાઈ જાય. બાકી જો માંડવીની નરવાઈ છે પૂરી હલકારા કરે, બાકી જોઈ લ્યો. તો હાલો દોસ્તો, અત્યારે આજનું આપણું કામ છે, અત્યારે અહીંયા વાડીનું કામ છે પૂરું કરીએ છીએ. બાકી કારણ કે અત્યારે હજી બીજું બધું ઘણું કામ છે, તો અત્યારે આપણે જવાનું છે બહાર ગામ. પણ અત્યારે જ આ બધું છે ને ઉતારીને છે એ બધું નવરો થઈ ગયો છું. લગભગ ત્રણેક વાગ્યાનો ઉતારતો હતો એક ધારો તડકાનું, તો અટાણમાં ગરમી ચડી ગઈ જોરદાર. અત્યારે તો વાંધો નથી, હાથમી ગયો છે ને એટલે બહુ કંઈ વાંધો નથી. બાકી તો ગરમી હતી એની વાત જવા દે, આજ કંઈક વધારે ગરમી હતી. બે ત્રણ દિવસે વાદળા હતા તો વાંધો નહોતો, બાકી આજ તો ગરમી વધારે પડી. એટલે અત્યારે જ આપણે બગીચામાં આજ તો કંઈ આપણે શીકું ઉતારતા છે નહીં, આપણે શીકું ખાવા જાય. તો અત્યારે મેં અમે અહીંયા આ બધી વસ્તુનો ઢગલો કરી દીધો છે, થોડીક વારમાં છે ઢગલા ભરાઈ જાય એવું બધું છે ને. તો હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. અને બાકી કંઈ આપણે રસ્તામાં કંઈક જોવું તો જોતા જાવું, તો તમને હું દેખાડતો જાય. અને અત્યારે આ ભરાઈને અને કમ્પ્લીટ થઈ જાય એટલે પછી આપણે છૂટા. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, અને જો કંઈક રસ્તામાં ભેગું થાય તો આપણે જોતા જાવ. હાલો તો તો ભલે હાલો, મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધરના, જય દ્વારકાધીશ. અને બાકી જય મુરલીધર છે એક નાની એવી છે તમારા મિત્રો માટે છે, કોમેન્ટ કરી દેજો, જેથી છે વિડીયો બનાવવા માટે છે એમને આગળ પ્રોત્સાહન મળતું રહે અને કંઈક ને કંઈક દેખાડતા રહે તમને નવું નવું.